સુરત જિલ્લા પ્રભારી મંત્રી અને નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ વિભાગના મંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને તથા કૃષિ મંત્રી મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં ગુજરાત ન્યૂ પેટર્ન અંતર્ગત બે હજાર એકવીસ બાવીસના વર્ષની જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠકમાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સભાખંડમાં યોજાઈ હતી.
ગુજરાત ન્યૂ પેટર્ન અંતર્ગત વર્ષ બે હજાર એકવીસ બાવીસના વર્ષની સુરત જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠકમાં પ્રભારી મંત્રીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર આદિજાતિ સમાજના આર્થિક, સામાજિક અને શૈક્ષણિક સહિતના સર્વાંગી વિકાસ માટે સંપૂર્ણ કટિબદ્ધ છે. છેવાડાના વિસ્તારોમાં કૌશલ્યવર્ધન સાથે રોજગારીની તકો ઉપલબ્ધ થાય તેમ તેમજ ખૂટતી સુવિધાઓ સાથેના કામોને પ્રાયોરિટી આપવાની હિમાયત કરી હતી. પદાધિકારીઓએ સૂચવેલા વિકાસ કાર્યોને પ્રાયોરિટીમાં લઈ નિયત સમયમર્યાદામાં વિકાસ કામો પૂર્ણ કરવાનો અનુરોધ મંત્રીએ કર્યો હતો. પ્રભારી મંત્રીએ બે હજાર એકવીસ બાવીસના વર્ષમાં ન્યૂ ગુજરાત પેટર્ન અંતર્ગત છન્નું ટકા વિવેકાધીન ગ્રાન્ટ હેઠળ નવા તાલુકાઓમાં ત્રણ હજાર ત્રણસો એકવીસ લાખની જોગવાઈ સામે રૂપિયા ત્રણ હજાર નવસો આડત્રીસ લાખનું આયોજન કરી એક હજાર તેત્રીસ કામોને બહાલી આપી હતી. જ્યારે જિલ્લાના પલસાણા, કામરેજ, ઓલપાડ અને ચોર્યાસી તાલુકાઓમાં ચાર ટકા વિવેકાધીન જોગવાઈ હેઠળ એકસો ચોરાણું પોઈન્ટ નેવું લાખની જોગવાઈઓને એકસો ત્રેપન કામો મંજૂર કરાયા છે. આમ જિલ્લા આદિજાતિ વિકાસની બેઠકમાં ત્રણ હજાર પાંચસો સોળ લાખના અગિયારસો છ્યાસી વિકાસ કામોને મંજૂરી આપવામાં આવી છે, જે અંગે વધુ માહિતી આપવામાં આવી હતી. તો સાથે આ પ્રસંગે જિલ્લા કલેક્ટર આયુષ ઓકે લોક કલ્યાણલક્ષી કામો સમય મર્યાદામાં પૂર્ણ થાય તથા પ્રગતિ હેઠળના કામો ઝડપથી પૂર્ણ કરાય તથા શરૂ ન થયેલા કામોને તાત્કાલિક શરૂ કરી દેવા માટે સૂચના આપી અમલીકરણ અધિકારીઓને કરવા જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. બેઠકમાં પૂર્વ મંત્રી અને ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, જિલ્લા પંચાયત પ્રમુખ ભાવેશ પટેલ, સાંસદ પ્રભુ વસાવા, ધારાસભ્ય વિવેક પટેલ, મોહન ડોડિયા, પ્રવીણ ગોગારી, અરવિંદ રાણા, વીડી ઝાલાવાડિયા, કાંતિ બલર, ઝંખનાબેન પટેલ, સંગીતાબેન પાટીલ, જિલ્લા કલેક્ટર આયુષ ઓક, જિલ્લા વિકાસ અધિકારી ડીએસ ગઢવી, જિલ્લા પોલીસ વડા ઉષા રાડા, પ્રાયોજન વહીવટદાર માંડવી ભરાડા, જિલ્લા તાલુકા પંચાયત અને પદાધિકારીઓ સહિત ઉચ્ચ અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. હર્ષદ શેઠા સાથે અઝહર કુરેશી.